નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલ વણીન્દ્રા ધામ પાસે કચરાના ઢગલા, ઢગલામાં ગાય આંખલા ચરતા વરેરાટી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પાટડીની છાપ ખરાબ થઈ રહી છે, તેમ છતાં કોઈના પેટનું પાણી હલતું નથી. લખતર દડા દસાડા ધારાસભ્યના ગામમાં ગાય માતાની હાલત કફોડી. સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી અધિકારીઓ સતત ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્લોગન સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત મુજબ સતત સફાઈ પ્રત્યે ધ્યાન આપી સુરેન્દ્રનગર જિલ્લા સહિત સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાના ગામડાઓમાં સ્વચ્છતા વધે તે માટે થઈ અને કામગીરી કરી રહ્યા છે. પરંતુ ઘણા બધા ગામડાઓમાં ધારાસભ્યથી લઈને જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, ગ્રામ પંચાયત સરપંચ જ્યારે ગાંધી જયંતિ આવે ત્યારે પાંચ મિનિટ હાથમાં સાવરણા લઈ મીડિયામાં આપી વાવા મેળવવા, ફોટા પડાવી, વિડીયો ઉતરાવી પોતે ખૂબ જ મોટું કામ કર્યું છે તેવી લાગણી અનુભવી રહ્યા હોય છે. ત્યારે પાટડીથી સ્વામિનારાયણ સંપ્રદાયના સુપ્રસિદ્ધ એવા વણીન્દ્રા ધામ જવાના રોડ પર કચરાના ઢગલા, પુષ્કળ પ્રમાણમાં ગંદકી, ગંદકીમાં ખોરાક ગોતી ગાય અને ગૌ જોવા મળી રહ્યો હતો. ત્યારે લાગી રહ્યું હતું કે જ્યારે ગાંધી જયંતિ આવે ત્યારે સફાઈના મુદ્દે એક કલાક સુધી લેક્ચર આપતા નેતાઓ પોતે પોતાના ગામમાં સફાઈ કરાવી શકતા નથી, સ્વચ્છતા જાળવી શકતા નથી અને જેના માટે થઈને અનેક ગામના અંદર પાડિયા થઈ ગયેલા સુરવીરને સાજે તેમ ગાય માતાની કોઈ યોગ્ય કાળજી રાખી શકતા નથી અને તેવી કામગીરી શકતા નથી. ત્યારે પાટડી તાલુકાની અંદર આવેલ જે વણીન્દ્રા ધામ છે તે સ્વામિનારાયણ સંપ્રદાયનું ખૂબ જ સુપ્રસિદ્ધ ધામ છે અને આ ધામથી થોડેક જ દૂર કે જ્યાં આ કચરાના ઢગલા અને ગાય માતા કચરામાંથી ખોરાક ગોતી જોવા મળી રહી હતી. ત્યારે સમગ્ર ગુજરાતના જે નાગરિકો છે અને સિનિયર સિટીઝન સહિતના જે લોકો છે તે વણીન્દ્રા ધામ જોવા આવે છે. ત્યારે તેમના જે તેમના મનની અંદર પાટડીની છાપ, ખરાબ છાપ લઈને જાય છે અને તેઓ એવું પણ કહી રહ્યા છે કે આ આ ધારાસભ્ય આ ગામની અંદર જ રહી રહ્યા છે તો આની હાલત આમ ખરાબ કેમ છે?